આજે ગુરુવારના દિવસે સાથે મળીને કરીશું સાંઈ દર્શન વડોદરાના રાવપુરા વિસ્તારમાં આવેલું છે સમગ્ર શહેરનું સૌથી જૂનું સાંઈ મંદિર જ્યાં વહે છે આસ્થા પવિત્રતા અને સમાજ સેવાની સરવાળી તો આવો સાથે મળીને જાણીએ વડોદરાના આ સાંઈ મંદિરનો મહિમા રાજ્યની સંસ્કારી નગરી કહેવાય છે વડોદરા શહેર જ્યાં રાજાશાહી સમય અને આજનો સમય એક સાથે પોતાની ઝાંખી દર્શાવે છે આજે ગુરુવારના દિવસે આપને દર્શન કરાવીશું પવિત્ર સાંઈ મંદિરના જી હા વડોદરાના રાવપુરા વિસ્તારમાં ભાવકાલીની ગલીમાં નિર્મિત છે આ સાંઈ મંદિર દેખાવમાં ભલે આ મંદિર નાનકડું લાગે પરંતુ સમગ્ર વડોદરા શહેરનું આ સૌથી પહેલાં સ્થપાયેલું સાંઈ મંદિર છે અને આ જ વાત આ સ્થાનકને વિશેષ બનાવે છે કહેવાય છે કે જે ભક્તો મહારાષ્ટ્રના શિરડી ધામ ન જઈ શકે તેઓ આ સ્થાનકમાં દર્શન કરીને સાઈ કૃપા પ્રાપ્ત કરી શકે છે કારણ કે શિરડી ધામ જેવી જ સાંઈ પ્રતિમા અહીં ભક્તોને દર્શન આપે છે અહીં નિત્ય અબાલ વૃદ્ધ સૌ આસ્થાભેર સાંઈ ચરણોમાં વંદન કરે છે ગર્ભગૃહમાં સ્થિત સાંઈ બાબાની અસુંદર પ્રતિમા એકદમ જીવંત લાગે છે જાણે કે સાંઈ બાબાએ જ અમી દ્રષ્ટિથી પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે આ પ્રતિમાની પાસે જ બાબાની નાનકડી બીજી પ્રતિમા પણ જોવા મળે છે એક મંદિરમાં સાંઈની બે પ્રતિમા ભક્તોમાં ક્યારેક કુતૂહલ સર્જાવે છે તેનું કારણ એ છે કે આ નાની પ્રતિમા વર્ષો પહેલાં નજીકના વિસ્તારમાં સૂર્યપ્રકાશ હોટલ પર સ્થાપિત હતી સૌ ભક્તોની લાગણીથી વર્ષ થઈ બાબાની એ નાની પ્રતિમા આ જ મંદિરમાં સ્થાપિત કરાઈ તો આમ ગર્ભગૃહમાં બાબાની આ બે પ્રતિમાના દર્શન શક્ય બન્યા આ મંદિર છેલ્લા એંસી વર્ષથી અહીંયાં વડોદરામાં પ્રચલિત છે દર ગુરુવારે અને રામ નવમી જન્માષ્ટમી કે ગુરુ આ ગુરુપૂર્ણિમા અહીંયા પબ્લિકનો ઘસારો રહે છે અને એ લોકોની શ્રદ્ધા જે લઈને આવે છે એ શ્રદ્ધા અહીંયા પૂરી પણ થાય છે સમગ્ર વડોદરાનું આ સૌથી પ્રાચીન સાંઈ મંદિર છે કહેવાય છે કે બાબાના ભક્તોમાં ધર્મ જાતિનો કોઈ ભેદ નથી કારણ કે સબકા માલિક એક હૈ આ સંદેશ બાબાએ પોતાના જીવનમાં સાર્થક કરી બતાવ્યો સમાજના તમામ વર્ગો સાંઈમાં અપાર આસ્થા ધરાવે છે તેથી બાબાની આ સ્થાનકમાં સમાજ ઉત્થાનની વિવિધ પ્રવૃત્તિઓ પણ એ જ ઉત્સાહ સાથે કરાય છે જેવા મંદિરના ટ્રસ્ટના આ દવાખાનામાં સમાજના તમામ વર્ગના લોકો આરોગ્યલક્ષી સેવા બિલકુલ નજીવા દરે લઈ શકે છે બહુ જ આસ્થાથી અને શ્રદ્ધાથી સાંઈબાબાના દર્શન અને પૂજન થાય છે અને એમની એની આસ્થા એટલી બધી ઘણી છે કે જે લોકો અહીંયા પોતાનું જે મનો મનોકામના પૂરી લઈને આવતા હોય જે એમની પોતાની તકલીફો હોય કે કંઈ પણ હોય તો અહીંયા સાઈબાબાને ત્યાં આવવાથી એમની મનોકામના પૂરી પૂર્ણ થાય છે તો આમ શ્રદ્ધા સબોરીનો સંદેશ આપનાર સાંઈબાબાએ જેમ પોતાનું જીવન માનવ સેવા અને કલ્યાણ અર્થે અર્પિત કર્યું એ જ રીતે આ સ્થાનકમાં પણ આસ્થા અને સામાજિક સેવાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ વડોદરા